નમસ્કાર ગુજરાત. ગુજરાતમાં જો વરસાદ અટક્યો નથી. જી હા મિત્રો, વધુ એક રાઉન્ડ બહુ જ જલ્દી આવશે તેવી પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. જી હા મિત્રો, હવામાન અને ખેતીના જાણકાર પરેશ ગોસ્વામી દ્વારા આગામી સમયમાં ગુજરાતમાં વધુ એક વરસાદનો રાઉન્ડ આવવાની આગાહી કરી છે. પરેશ ગૌસ્વામીએ ખેડૂતોને એક મહત્વની સલાહ પણ આપી છે. 29 જુલાઈ સુધીનો વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તે પછી પણ વરાપમાં મોટો વિરામ મળવાની સંભાવનાઓ નથી તેવી માહિતી પરેશ ગૌસ્વામીએ આપી રહ્યા છે. આ પછી 1 અથવા 2 ઓગસ્ટે નવો રાઉન્ડ શરૂ થશે અને તેનાથી પણ ગુજરાતને વરસાદ મળતો રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોને કેટલાક ખેતીકામ કરી લેવા જોઈએ તેવી સલાહ પણ પરેશ ગૌસ્વામી આપી રહ્યા છે, કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં જ વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતમાં દક્ષિણ, મધ્ય અને ઉત્તર ભાગોમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગળ જણાવતા કહે છે કે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. પરેશ ગૌસ્વામી અનુસાર સાયક્લોન સર્ક્યુલેશનના કારણે સૌરાષ્ટ્રમાં તીવ્ર વરસાદ થયો, તે સિસ્ટમ ધીમે ધીમે કચ્છ ઉપર થઈને પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે, જેથી હવે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા યથાવત રહેશે. બીજી બાજુ બંગાળની ખાડીમાં ડિપ્રેશનના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડે તેવી સંભાવના હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની ત્રણ સિસ્ટમ મચાવી રહી છે તબાહી. કચ્છ, ઉત્તર અને ગુજરાત સૌરાષ્ટ્રમાં જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર સાયક્લોન સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય છે, જેના પગલે રાજ્યમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને વરસાદી માહોલ જામશે. કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં ચાર અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં વરસાદની આક્રમણનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છ અતિભારે વરસાદની આગાહી છે, તો ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 24 કલાકમાં 213 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ મહેસાણામાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાબરકાંઠાના પ્રાંતિજ અને વિસનગરમાં 6.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ભરૂચના હાસોટમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. 11 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આગળ બીજા વરસાદના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળિયા બાદ હવે ઉત્તર ગુજરાતને મેઘરાજાએ બાનમાં લીધું છે. સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી જિલ્લામાં મેઘો મુસળધાર વરસી રહ્યો છે. રાજ્યમાં 24 કલાકમાં 213 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહેસાણામાં 7.5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં બટાટાની કિંમતના સામાન્ય માણસને પરેશાન કરી રહ્યા છે. સામાન્ય રીતે બટાટા 20થી 25 રૂપિયા મળતા હતા, પરંતુ અચાનક તેની કિંમત 45થી 50 રૂપિયા થઈ ગઈ છે. તેનું કારણ પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીનો નિર્ણય છે. બટાટાની ઓછી આવક જોતા પશ્ચિમ બંગાળના અન્ય રાજ્યોમાં બટાટાનો પુરવઠો અટકાવાયો છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો કસ્ટમ ડ્યુટીના ઘટાડો કરવામાં આવ્યા બાદ સોના અને ચાંદીની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ઓલ india સારા એસોસિએશન તરફથી આપવામાં આવેલી માહિતી પ્રમાણે સોમવારે રાષ્ટ્રીય દિલ્હીમાં ચાંદીની કિંમત પ્રતિ કિલો રૂપિયા 4500નો કડાકો બોલ્યો છે. આ સાથે વર્ષ 2024માં ચાંદીની કિંમતમાં સૌથી મોટો એક દિવસનો કડાકો છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો કેરળમાં એક ભયાનક સ્થિતિ જેવી આવી ગઈ છે. કેરળના વાયનાડ જિલ્લામાં ભારે વરસાદ બાદ ભૂસ્તર થયું છે. આ દુર્ઘટના 30 જુલાઈ વહેલી સવારે વાયનાડ જિલ્લામાં મેમનપડી, મુકબાઈ ટાઉન અને ચુરલમાલામાં થઈ હતી. સ્થાનિક મીડિયાના અહેવાલ અનુસાર ભૂસ્તરને લીધે 8 લોકોના મોતના અહેવાલ છે, જ્યારે 100થી વધુ દટાયાની આશંકા છે. જોકે જિલ્લા પ્રશાસન એક બાળક સહિત 4 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ પણ કરી છે. હાલ રાહત અને બચાવ કામગીરી ચાલુ છે અને ફાયર વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા મોટા પાયે રેસ્ક્યુ ઓપરેશન હાથ ચલાવવામાં આવી રહ્યું છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો પ્રાંતિજમાં આબ ફાટ્યું, 4 કલાકમાં 6 ઇંચ વરસાદ, ખેતરો બેટમાં ફેરવાયા. જી હા મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પ્રાંતિજમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી જ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પ્રાંતિજમાં 4 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો છે અને પ્રાંતિજ સહિત તાલુકામાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મેઘરાજાએ 4 કલાકમાં ધમાકેદાર બેટિંગ કરતા પ્રાંતિજમાં પાણી પાણી થઈ ગયું છે અને શહેરની Vrindavan society, Shantivan society, railway underbridge સેવા ભાગોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો ટેબલ ટેનિસમાં મનિકા બત્રાએ રચ્યો ઇતિહાસ. જી હા મિત્રો, પેરિસ ઓલિમ્પિકમાં ત્રીજો દિવસ ભારત માટે ખૂબ જ સુખદ રહ્યો હતો. અડધી રાત્રે ટેબલ ટેનિસ સ્ટાર મનિકા બત્રાએ ઇતિહાસ રચી દીધો છે. તેમણે ઓલિમ્પિકની મહિલા સિંગલ ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન નિશ્ચિત કરી લીધું છે. મનિકા બત્રાએ ભારતની પહેલી અને એકમાત્ર ખેલાડી બની છે. પુરુષ કે મહિલા શ્રેણીમાં ભારતનો કોઈ પણ ખેલાડી ક્વાર્ટર સુધી પહોંચી શક્યો નથી. આગળ બીજા સમાચારની વાત કરી લઈએ તો કાશ્મીરમાં ગરમીએ 25 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. જી હા મિત્રો, શ્રીનગરમાં 36 ડિગ્રી, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. લૂના કારણે સ્કૂલો બંધ થઈ ગઈ છે. ગરમીથી બચવા લોકો સરોવર અને ઝરણાનો સહારો લઈ રહ્યા છે. સોમવારે શ્રીનગર વરસાદથી થોડી રાહત મળી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 2 ઓગસ્ટ સુધી વરસાદ રહેવાની સંભાવના છે. મેદાન પ્રદેશોમાં ગરમી વધતા લોકો કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ ખીણોમાં પહાડી પર જતા હોય છે, પરંતુ આજકાલ કાશ્મીર ખીણમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે.